દેશમુખની ઉપસ્થિતિમાં જિલ્લા સ્પર્શ રક્તપિત અભિયાનનો જિલ્લા કલેક્ટર કચેરીના પ્રાંગણમાં ગાંધી નિર્વાણ દિવસ નિમિત્તે રાષ્ટ્રીય રક્તપિત નિર્મૂલન કાર્યક્રમ હેઠળ નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ જિલ્લા કલેક્ટર એસ કે મોદીએ એન્ટી લેપ્રસી ડે સેલિબ્રેશન ત્રીસ જાન્યુઆરી નિમિત્તે સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું આ પ્રસંગે ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું કે રાજ્ય સહિત નર્મદા જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા રક્તપિત્તથી પીડિત દર્દીઓ માટે નિઃશુલ્ક સારવાર કરવામાં આવે છે આ દર્દીઓ માટે સરકાર દ્વારા પણ અનેક યોજનાઓ અને અવેરનેસના કાર્યક્રમો કરવામાં આવે છે વધુમાં જણાવ્યું કે રક્તપિત્તથી પીડિત દર્દીને ચામડી પર ચાઠું જોઈને લોકો તેમનાથી દૂર રહે છે રક્તપિત્તથી પીડિત લોકોને સામાજિક ભેદભાવનો સામનો કરવો ન પડે તે માટે આ રેલીના માધ્યમથી રક્તપિત્ત અંગે ગેરમાન્યતાઓ દૂર કરી લોકોમાં જાગૃતિ લાવવામાં આવે છે રક્તપિત્તથી પીડિત લોકોને સમાજમાં સમાન સ્થાન મળે તે માટે સમાજના લોકોને સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ થકી અવેરનેસ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે આ લેપ્રેસી દિવસ નક્કી કરવામાં આવ્યો છે લેપરેસીના દર્દીઓને ગામમાં જ્યારે કોઈપણ વ્યક્તિને આવું કંઈક ચાઠું કે એવું કંઈક દેખાય તો એણે તાત્કાલિક દવાખાનાનો સંપર્ક કરવો જોઈએ ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ અને એ અંગેનું માર્ગદર્શન લેવું જોઈએ જેથી કરી અને આ રોગને નાથી શકવા માટે એને મિટાવી શકવા માટે પણ સરકાર દ્વારા અનેક પ્રયત્નો કરવામાં આવ્યા છે અને સરકાર દ્વારા એમને પ્રોત્સાહન પ્રોત્સાહન તરીકે એમને એમને માટે અનેક યોજનાઓ પણ દાખલ કરવામાં આવી છે ત્યારે આવા રક્તપિત્ત નિર્વાણ દિવસ નિમિત્તે આજે જ્યારે આ સર્વે લોકો નીકળ્યા છે ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા સમાજ દ્વારા અને અનેક પ્રતિષ્ઠિત નાગરિકો દ્વારા સમાજના લોકોને એક સંદેશો આપવા માગું છું કે રક્તપિત નિર્મૂલન દિવસ તરીકે જ્યારે આ દિવસ જાહેર થયો છે ત્યારે આ રક્તપિતના દર્દીઓને પણ સમાજમાં એક સારું સ્થાન મળે અને સમાજમાં તે લોકો બધા જ લોકો સાથે એકરૂપતાથી મળી શકે અને પોતાનું જીવન નિર્વાહ કરી શકે અને આર્થિક રીતે પગભર થઈ શકે એ માટે પણ આપણે સૌએ સમાજના લોકોએ આગળ આવીને આ રક્તપિતના દર્દીઓને સ્વીકારવા જોઈએ અને એમના રોગને દર્દ દૂર કરવા માટે એમની સાથે રહીને એમને સમાજમાં એક સારું સ્થાન આપવું જોઈએ આજે ત્રીસમી જાન્યુઆરી ગાંધી નિર્વાણ દિન પણ છે અને રક્તપિત્ત નિર્મૂલન અને જનજાગૃતિ અભિયાન આજે શરૂ થઈ રહ્યું છે આપણે જાણીએ છીએ કે રક્તપિત એ ખૂબ જ ખરાબ રોગ છે અને જેનાથી સમાજ પણ ભૂતકાળની અંદર દૂર રહેતો હતો પરંતુ આજે રક્તપિત લગભગ નાબૂદ થવાના આરે છે આપણે જિલ્લાની વાત કરીએ તો આ જિલ્લામાં એકસો તેર જેટલા દર્દીઓ છે અને જે પૈકી પંચ્યાસી જેટલા દર્દીઓની હાલમાં ટ્રીટમેન્ટ ચાલી રહી છે બાકીના દર્દીઓની ટ્રીટમેન્ટ પૂર્ણ થઈ છે ખાસ કરીને લોકોમાં સંવેદના જાગે અને જે રક્તપિતના રોગી જે છે એ લોકો એ સમાજથી વિમુખ નથી પરંતુ સમાજની સાથે એક જોડવાનું આપણે કામ કરવાનું છે એમને રોજીરોટી મળે આજીવિકા મળે એમના પ્રત્યે એક સંવેદનશીલતા જાગે એ માટેની આ આપણે રેલી કરવા માટે જઈ રહ્યા છે આ એક રોગ જે છે એ બેક્ટેરિયાથી ફેલાતો રોગ છે અને એ કોઈ ચેપી રોગ નથી અડવાથી નથી થતો પરંતુ હવાની અંદર એના જે બેક્ટેરિયા હોય છે એના લીધે થાય છે એટલે આપણે એ દર્દીની નજીક પણ જઈ શકીએ છીએ જઈ શકીએ છીએ એની સારવાર પણ કરી શકીએ છીએ અને એને હૂંફ આપી શકીએ છીએ લાગણીપૂર્વક એની સાથે વ્યવહાર પણ કરી શકીએ છીએ તો આજે જે આ રેલી આપણે કાઢી રહ્યા છે અને જે લોકોને એક સંદેશ આપી રહ્યા છે એ એટલો જ છે કે રક્તપિતના દર્દીઓ પ્રત્યે માનવીય અભિગમ દાખવે અને લોકો એક સંવેદનશીલ બને